Audio Jungle. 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 Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News માં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
ગુજરાત રાજ્ય ગાંધીનગરના નિર્દેશ મુજબ જોડિયા તાલુકામાં તાલુકા કક્ષાની pashupaalan shibir કમ પ્રદર્શનનું આયોજન pashupaalan શાખા, જિલ્લા પંચાયત jamnagar ના માર્ગદર્શન હેઠળ તાલુકા pashupaalan પ્રભારી અધિકારી અને પશુ ચિકિત્સક અધિકારી, પશુ દવાખાના jodiya દ્વારા કરવામાં આવેલ છે. જોડિયા તાલુકાની તાલુકા કક્ષાની pashupaalan પ્રશિક્ષણ શિબિરનું આયોજન તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પટેલ સેવા સમાજ jodiya ગામે કરવામાં આવેલ હતું. શિબિરમાં જોડિયા તાલુકાના પશુપાલકોને pashupaalan માવજત, રહેઠાણ, સંવર્ધન, સારવાર તથા સરકારશ્રીની વિવિધ સહાયકારી યોજનાઓ અને pashupaalan વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવેલી હતી. તાલુકા shibir અંતર્ગત જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શ્રીમતી ચંદ્રિકાબેન અઘેરા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ધર્મસિંહભાઈ ચનિયારાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલ હતો અને અન્ય pashupaalan ખાતાના અધિકારીશ્રીઓ હાજર રહીને માર્ગદર્શન આપવામાં આવેલું હતું અને જોડિયા તાલુકાના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં પશુપાલકો એ હાજર રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં જોડિયા તાલુકાના pashupaalan ખાતાના અધિકારીશ્રી ડો કે એન ખીમાણીયા અને કર્મચારીશ્રી એચ જે કેલ્લા તેમજ વી ડી સોંદરવા એ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ શરદ રાવલ, રિપોર્ટર, હરિયાણા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ news ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.